આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. એલા ભાઈ, અમે આખા ગામની નજરમાં છીએ.